મોટા બાના ઘરેથી કા મોટા બાના ઘરે પાણીપુરી આવી પાછી ખાવા બેસી તો પાછી ખાવા માંડી. જો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે કારખાનેથી ઘરે આવી ગયા છીએ અને જો આપણે તો
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં થશો? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે સવારમાં તો નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયા છીએ. હજી અમારે ઢીંગલીને નાવાનું બાકી છે એ કારણ કે લગ્નમાં કાલે આપણે બધા ગયા હતા એટલે ઢીંગલીઓ તો થાકી ગયું એટલે મોડી જાગી હતી. આપણે તો વહેલા જાગી ગયા હતા કારણ કે સત્તર પપ્પાને કામે જવાનું એટલે આપણે વહેલા જાગીને એને શિરામણ કરી દેવાનું હોય. અને ઢીંગલીઓમાં જો રમે છે. જો પ્રાર્થના બેને અમારે જો ઘાઘરો પહેર્યો, જર્સી પહેરી. જો
મારી મમ્મી જોવે છે લુગડા.
નવરાઈ દીધા.
ઘરમાં અંદર તૈયાર થાય છે ફોટા ને બોટા પાડવાના છે એટલે હવે આપણે લઈ લીધા છે ફૂલ. તો જો ફૂલ સરસ મજાના લાલ ને એવા ઉગી ગયા છે. હાલો પ્રાર્થના બેન થઈ ગયા તૈયાર સાપ
સાફા બાપા બાંધી તૈયાર થઈ ગયા છે.
બાંધી
પ્રાર્થના બેન સાફા બાપા બાંધીને
અત્યારે ફોટા પાડવાની તૈયારી કરે છે કા પ્રાર્થના બેન?
રજા પાડી દવા નહીં રે નહીં રજા.
જો મારા બાને બાંધતા આવડે છે કા બા?
હા, મેં સાફા પાડી દીધા પ્રાર્થના બેન. આપણે કપડા બપડા ધોઈને નવરા થઈ ગયા છે અને પ્રાર્થના ને બધાને નવરાઈ દીધા છે અને પ્રાર્થના બેન તૈયાર પણ થઈ ગયા છે. જો તૈયાર થઈને પછી પાછા પોટા પાડે છે. જો પ્રાર્થના બેન તૈયાર થઈ ગયા છે ને, અમારા સાસમાં બસમાં પહેરીને પોટા પાડવા. અમારા ધર્મિષ્ઠા બેન પાછા પોટા પાડે છે બધાના. જો જો ગુલાબ બેઠે બેઠા ઊભા ઊભા પોટા પાડે છે. આપણે હવે રાંધવા જઈશું અને જો છોકરીઓ અહીંયા રમે છે. જો હાડીયું ને એવું પહેરે છે, લગ્નમાં આવ્યું એટલે હવે અહીંયા ઘરે આવીને હાડીયું ને એવું પહેરશે, ચણિયા ચોળી ને એવું. જો પરા ધર્મિષ્ઠામાં હાડી ઓઢાડી દી.
વાહે છે જોવા આવે છે.
હા, પ્રાર્થના બેને જો કેવા જો હીરો તૈયાર અમાર થઈ ગયો. ફોન બોન હાથમાં લઈને જો બે ગયો ખાટે હિંચક્યો છે. તો આપણે આજ બનાવવાનું છે ભરેલા સરગવાનું શાક. આપણે ભરવા હોત જ મળ્યા છે. આ મસાલો બનાવી
હાલો બધા હરેખવાનું શાક ખાવા.
પ્રાર્થના બેન બે ગયા છે ખાવા હરગવાનું શાક લઈને. જો હા
હાલો બધા હવે કોણ ખાવા.
તો આપણે બનાવ્યો છે આજ ભરેલો સરગવો. તો હાલો બધા બપોરો કરવા.
હાલો બધા બપોરા કરવા.
તો જો આજે બનાવેલો છે ભરેલા સરગવાનું શાક, મરચાં અને સંભારો, રોટલી. હા, હાલો બધા બપોરા કરવા.
હા,
આખા રીંગણા તો ભરવી પણ આપણે હરગવો ભરેલો છે. જો ફાડા કરી મસાલો નાખેલો છે. તો આપણે બપોરા કરી લીધા છે. સરસ મજાનું હતું અને હરગવો ભરેલું શાક હતું, કારણ કે હરગવાને શીરિયા કરે પછી એમાં મસાલો ભરે, આખા રીંગણા કેમ ભરે, એવી રીતે શાક હતું હરગવાનું ભરેલા. તો બહુ મજા આવી અને તીખું પણ હતું. અમે કરવી એટલે એ રીતના હરગવો ભરીને જ શાક બનાવવાનું, ક્યારેક બહુ મજા આવે, ખાટો મીઠો અંદર મસાલો હોય. તો ચાલો આપણે તો હવે થોડીક વાર સૂઈ જઈશું, પછી જઈશું કારખાને, કારણ કે આપણે તો હવે કારખાને લગ્ન ખૂટી ગયા, હવે પાછા કારખાને ચડી જઈશું, એટલે આપણે કંઈ ઘરે હોય નહીં, થોડીક વાર આરામ કરી લેવી. તો ચાલો આપણે આરામ કરી લેવી.
આપણે બપોરા કરી લીધા છે અને વાસણ બાસણ પણ કરી નાખ્યા છે. ઢીંગલીઓ મારા અહીંયા રમે છે, અમારી છોકરી જો તો એવી એની રમત છે. હા, ગણપતિની પૂજા કરે છે ને વાઘની પૂજા કરે છે ને એવું બધું રમા કરે. બપોર છે પણ એને કઈ ઊંઘ આવે નહીં કઈ. પ્રાર્થના બેન જો હિસકવા મળ્યા છે. હવે તો હોટે નોટ સોટાડે છે એવી રીતે હિસકે, જો રમે છે એવી રીતે.
જો વાઠે નોટ કરો.
એવો એની હિસકે હિસકે છે, આટલો બાંધીને હિસકે છે. ભાવિકા બેન મારા અહીંયા ઢીંગલા પોતે રમવા મળ્યા છે. જો એને ઢીંગલી હારે જ આખો દી રમવાનું હોય, રજા હોય ને તેથી. શ્રદ્ધા બેન અમારા અહીંયા લેસન કરવા મળ્યા છે. કાલ નિશાળે જવાનું છે એટલે જો ઢીંગલા પોતે રમે છે. અને આપણે અહીંયા ઘઉં સારા કરીએ છીએ.
હાલો યુટ્યુબ ફેમિલી, આપણે કારખાનેથી ઘરે આવી ગયા છે અને જો આપણે તો હાથ પગ બાથ પગ ધોઈને પણ તૈયાર થઈ ગયા છે પાછા કારખાને થઈ એટલે, અને વાગી ગયા છે છ જેવું થઈ ગયું છે. તો બધા પોતપોતાનું કામ કરે છે. તો ચાલો તમને બતાવું કોણ હું કામ કરી રહ્યા છે. તો ચાલો બતાવું તમને.
તો આ રીતના બધા ખાવાનું પોતપોતાનું કામ કરતા હતા, બાળકો પણ આ રીતના રમતા હતા, તમને બતાવ્યું. અને જો સુરજ દાદા પણ હવે આથમવામાં છે, હવે સાંજ પડી ગઈ છે એટલે જો તમે સાંજ પડી એટલે સુરજ દાદા પણ એનો ટાઈમ થઈ ગયો છે. આ કોઈ હવે રમીને હવે ઠેલા ભરી લીધા છે. અને વાતાવરણ જો અત્યારે એવું સરસ મજાનું હોય, એક સવારે હોય સુરજ દાદા ઉગતા અને એક આથમતા, ત્યારે આવું વાતાવરણ હોય સરસ મજાનું. જુઓ તમે બધું આ રીતનું દેખાતું હોય. ચાલો આપણે જઈએ નીચે હવે. એને બનાવે છે સળાનું શાક.
હા,
શું હોય ને ભાઈ, શરદી થઈ ગઈ હોય જો પેલા ગુલાબજાંબુ ખાઈ લે,
નતા ખાધા આજ તો દાદા કાલ
પછી કે નાકમાં શરદી થઈ ગઈ છે.
બે ખાધા હતા ખાલી.
અને સાંજે ચોળીનું શાક છે, બપોરે આખા ભરેલા સરગવાનું શાક હતું કા.
હમ હા
ચાલો એને રાંધી નાખે તો થોડીક વાર આપણે કાલનો વિડીયો પડ્યો છે એ એડિટ કરી નાખીએ.
તારો દઈ દીધા કોઈ રખે ભાવ. હાલો બધા વાળું કરવા. તારું વાળું કરી તાર લઈને ન પડે તું તાર લઈ લીધું.
તો સોળા લસણના ગાંઠિયાનું શાક છે, જો બધા વાળું કરવા બેસી ગયા છે.
હાલા બધા વાળું કરવા.
મારા પ્રાર્થના બેન ખીચડી લઈને બેસી ગયા છે.
હાલા બધા હાલા બધા વાળું કરવા.
જો કા
એ ભાભી, ખાવાનું છે સોળું શાક બધા?
એની મહેંદી, એ મોટો મરચું લાલ હાથમાં.
હે ખાવ તારે?
તારે ખાવું છે મરચું? હે ને એના કટો.
ના ના.
તો હાલો બધાય વાળું કરવા. પાણીપુરી આવી ફરી મોટા બાના ઘરેથી કા, મોટા બાના ઘરે પાણીપુરી આવી તો પાછી ખાવા
હા,
હાલો બધા પાણીપુરી ખાવા.
બેસી, તો પાછી ખાવા માંડી. જો પાણીપુરી હોય એટલે કાંઈ ન જોઈએ.
પાણીપુરી હોય એટલે મોઢામાં પાણી આવી જાય, એમાં કોણ વાત જ હોય.
ભજીયા આવ્યા અને પાણીપુરી આવી કા.
હાલો બધા પાણીપુરી ખાવા.
તો ખાઈ લો બધા પાણીપુરી. તો હાલો યુટ્યુબ ફેમિલી, અમે વાળું પાણી પણ કરી નાખ્યા છે. તો હવે પાણીપુરી ખાઈ લીધી ફરી વાર અને હવે ચણા શેકાય છે આપણા. તો ચણા ખાવાના છે આજે. જોવો તમે, સરસ મજાના ચણા શેકાય છે આ ઉપર અને ચણા ખાઈ લેવી કા.
હાલો બધા ગરમ ગરમ ચણા ખાવા.
તો ચણા શેકાઈ જાય એટલે ગરમા ગરમ અમે ચણા ખાઈ લેવી. અને આ વિડીયાને પણ હવે અહીંયા પૂરો કરી નાખવી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય અને ટાટા.